નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર રમેશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. સુરેન્દ્રનગરથી અમારા રિપોર્ટર તૃપ્તિ શાહ સાથે. ભારત અને શ્રીલંકા વચ્ચેના મૈત્રીપૂર્ણ સંબંધોને વધુ સુદૃઢ બનાવવા અને ભગવાન બુદ્ધના શાંતિના સંદેશને આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રસારિત કરવાના હેતુથી આજે એક ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવાનો અવસર મળ્યો. ગુજરાતના દેવની મોરી ખાતેથી ઉત્ખનન દરમિયાન પ્રાપ્ત થયેલ બૌદ્ધ ધર્મની સંલગ્ન પવિત્ર અવશેષોને શ્રીલંકાના કોલંબો ખાતે યોજાનારા પ્રદેશમાં દર્શનાર્થે મોકલવા માટે આજે વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ખાતેથી આદરપૂર્વક પ્રસ્થાન કરાવ્યું. આ અવશેષો આપણી સમૃદ્ધ બૌદ્ધ વિરાસતના પ્રતીક છે, જે હવે આંતરરાષ્ટ્રીય સ્તરે શ્રદ્ધાળુઓના દર્શનાર્થે મુકાશે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શન હેઠળ ભારત પોતાના આધ્યાત્મિક ધરોહરને વિશ્વ મંચ પર ગૌરવભેર રજૂ કરી રહ્યું છે. ગુજરાત હંમેશા બૌદ્ધ ધર્મનું મહત્વનું કેન્દ્ર રહ્યું છે. દેવની મોરીથી લઈને વડનગર સુધી પથરાયેલી આ વિરાસત આજે આંતરરાષ્ટ્રીય સ્તરે ભગવાન બુદ્ધના શાંતિ, કરુણા અને અહિંસાના સંદેશને પસરાવી રહી છે. ભગવાન બુદ્ધના આશીર્વાદ સમગ્ર માનવજાતનું કલ્યાણ કરે અને વિશ્વભરમાં તેમના સંદેશનો પ્રસાર થાય તેવી પ્રાર્થના. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.